તો મહત્વના સમાચાર સામે નજર કરીએ. ઉતરાયણ પર્વ પર વન વિભાગની કરુણા અભિયાનની કામગીરી જોવા મળી છે. દસ ડિસેમ્બરથી કરુણા અભિયાનની શરૂઆત થઈ. અત્યાર સુધી ત્યાસી જેટલા ઘવાયેલા પક્ષીઓને સારવાર આપવામાં આવી છે. જીવદયા પ્રેમીઓ અને સંસ્થાઓ દ્વારા ઓગણત્રીસ જેટલા કલેક્શન સેન્ટર પણ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં પક્ષીઓની સારવાર માટે ત્રણ જેટલા સારવાર કેન્દ્ર પણ બનાવ્યા છે. ઉતરાયણ પર્વ પર વન વિભાગની કરુણા અભિયાનની કામગીરી જોવા મળી છે, જેમાં દસ ડિસેમ્બરથી કરુણા અભિયાનની શરૂઆત થઈ હતી. અત્યાર સુધી ત્યાસી જેટલા ઘવાયેલા પક્ષીઓને સારવાર પણ આપવામાં આવી છે. તો વાત કરીએ vadodaraની, તો vadodaraની અંદર દસ ડિસેમ્બરથી જ આ શરૂઆત કરવામાં આવી, જેમાં અત્યાર સુધીમાં ત્યાસી જેટલા ઘવાયેલા પક્ષીઓને સારવાર આપવામાં આવી છે. જીવદયા પ્રેમીઓ અને સંસ્થાઓ દ્વારા ઓગણત્રીસ જેટલા કલેક્શન સેન્ટર પણ તૈયાર કરવામાં આવ્યા છે. પક્ષીઓની સારવાર માટે ત્રણ જેટલા સારવાર કેન્દ્ર પણ છે અને આ સાથે જ અનેક લોકો આ સંસ્થામાં જોડાયેલા છે, તેમજ તેઓ જે કાર્ય કરી રહ્યા છે તે સહાનુભૂતિ કાર્ય. આજ મુદ્દે અમારી સાથે તુષાર પટેલ લાઈવ જોડાઈ ગયા છે. તુષાર, જીવદયા પ્રેમીઓની વાત કરીએ કે જે પ્રમાણે ઘવાયેલા પક્ષીઓને હાલ સારવાર આપવામાં આવી રહી છે, કરુણા અભિયાનની શરૂઆત થઈ છે, શું વધુ અપડેટ છે હાલની?
ચોક્કસથી આરતી, મકર સંક્રાંતિનો પર્વ એ દેશમાં ખૂબ હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવે છે, પરંતુ આ બે દિવસ દરમિયાન એટલે કે મકર સંક્રાંતિ અને એના બીજા દિવસના આ બે દિવસની જો વાત કરીએ તો ઈજાગ્રસ્ત પક્ષીઓના મામલા અનેક વખત સામે આવે છે. રાજ્ય સરકાર દ્વારા કરુણા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, તેમાં vadodaraમાં પણ ખૂબ ઉત્તમ અને સરાહનીય કામગીરી કરવામાં આવી છે. કરુણા અભિયાન બે હજાર છવ્વીસ હેઠળ દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી દરમિયાન તમામ રાજ્યના વન વિભાગ દ્વારા જે વન્યજીવન પ્રબંધન બચાવ કેન્દ્રોની શરૂઆત કરવામાં આવી છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં વન વિભાગના અધિકારીઓ રાઉન્ડ the clock આ ફરજ બજાવી રહ્યા છે અને આ ઉત્તરાયણ દરમિયાન જે ઈજાગ્રસ્ત પક્ષીઓ છે એ પક્ષીઓ જે છે એ પક્ષીઓની સારવાર માટે અહીંયા તબીબોની ટીમ પણ છે. આપણને હું સીધા દ્રશ્યો બતાવીશ કે vadodara શહેરમાં ઉત્તરાયણ દરમિયાન જે પણ ઈજાગ્રસ્ત પક્ષીઓ આવે છે એ પક્ષીઓની આજ સેન્ટર ખાતે સારવાર કરવામાં આવી રહી છે. અહીંયા જે તબીબો છે એ તબીબો દ્વારા જે ઈજાગ્રસ્ત પક્ષીઓ છે એ પક્ષીઓની સારવાર કરવામાં આવે છે. આપણી સાથે ઈજાગ્રસ્ત તબીબો જે પક્ષીઓની સારવાર કરનાર મુખ્ય તબીબ છે તેમની સાથે વાત કરીશું. પટેલ સાહેબ, શું કહીશો, અત્યારે આ જે ઈજાગ્રસ્ત પક્ષીઓ છે તેની સારવાર કરી રહી છે, કેટલા પક્ષીઓ આવ્યા છે, ખાસ કરીને કયા શેડ્યુલના કયા પક્ષીઓનો સમાવેશ થાય છે?
આમ તો મોટા ભાગે અહીંયા કબૂતર જાતિના પક્ષીઓ વધારે આવે છે. તે સિવાય સમડી છે, ટીટોડી છે, આઈબીસ છે, એ બધા પક્ષીઓ આવે છે. અને અત્યાર સુધીમાં મારા ગણતરી પ્રમાણે એંસીથી વધારે પક્ષીઓ સારવાર માટે આજ દિન સુધી આવી ચૂક્યા છે. અને જે પણ અત્યારે ઉત્તરાયણના કારણે, દોરાના કારણે જે ઘાયલ પક્ષીઓ છે તેમની અમારી નિષ્ણાત તબીબોની ટીમ છે એ ખૂબ જ સઘન રીતે સારવાર આપી રહી છે.
ચોક્કસથી આપણી સાથે વન વિભાગના અધિકારી પણ છે, અધિકારી સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. કરણસિંહભાઈ, જે રીતે કરુણા અભિયાનની શરૂઆત થઈ છે અને ખૂબ સારો રિસ્પોન્સ નાગરિકોનો પણ છે, ઘવાયેલા પક્ષીઓને આપણા સુધીને પહોંચાડવામાં આવી રહ્યા છે, કેટલા સેન્ટરો vadodaraમાં છે અને કેવી રીતે કામગીરી કરી રહ્યા છો?
તમામને નમસ્કાર. vadodara વન વિભાગ દ્વારા vadodara શહેરની અંદર ઓગણત્રીસ કલેક્શન સેન્ટર રાખવામાં આવે છે અને ત્રણ સારવાર કેન્દ્રો રાખવામાં આવે છે. ખાસ કરીને આણંદના વેટનરી ટ્રેનિંગ ડોક્ટરની પંદર ટીમ અને પશુપાલન વિભાગના તમામ એક્સપર્ટ ડોક્ટરની ટીમ સાથે અહીંયા સારવાર આપવામાં આવી રહી છે.
કરણસિંહભાઈ, ખાસ કરીને આજે દસ તારીખથી શરૂ થયેલું કરુણા અભિયાન વીસ તારીખ સુધી ચાલશે. vadodara શહેરની અંદર યાયાવર પક્ષીઓનું પણ આગમન થતું હોય છે, વઢવાના તળાવ ખૂબ પ્રચલિત છે, એવા કોઈ પક્ષીઓ ઈજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યા છે કે આવવાના છે? આગળના ઇતિહાસની જો વાત કરીએ તો ગત વર્ષે પણ આ પ્રકારે ઈજાગ્રસ્ત પક્ષીઓ મળી આવ્યા હતા, આ વર્ષે શું પરિસ્થિતિ છે?
આ વર્ષે અમારી પાસે રેડ હેડેડ ગૂસ આવ્યું હતું અને મોટાભાગના શિકારી પક્ષીમાં સમણીના કેસ આ વખતે છ આવેલા છે, બાકીના પીજીયન છે. ગયા વર્ષે આપણી પાસે ફાલ્કન પક્ષીના પણ ડેટા એન્ટ્રી નોંધાયેલી હતી, એટલે આ વખત આશા રાખીએ કે જે આપણા શેડ્યુલ એનિમલ ઓછા ઘવાય અને વધુ સારવાર મળી શકે તે માટે વન વિભાગ આ વર્ષે ખૂબ સતર્કતાથી કાળજી લઈ રહી છે.
ચોક્કસથી આરતી, આ હતા વન વિભાગના ફોરેસ્ટ ઓફિસર કરણસિંહ રાજપૂત. ખાસ કરીને આ એ જગ્યા છે જે જગ્યા ઉપર જે ઘવાયેલા પક્ષીઓ છે, પક્ષીઓને સારવાર માટે લેવામાં આવે છે. અત્યાર સુધીમાં લગભગ અનેક પક્ષીઓ અહીંયા સારવાર માટે આવી ચુક્યા છે. ત્યારે આ તમામ જે ડોક્ટર્સ છે, તબીબ છે, એ તબીબો દ્વારા આ સારવાર આપવામાં આવી રહી છે. કરુણા અભિયાનનું મહત્વ એટલા માટે પણ રહેલું છે કે ઈજાગ્રસ્ત પક્ષીઓને જો સમયસર સારવાર મળી જાય છે તો આ પક્ષીઓ ફરીથી મુક્ત મને આકાશમાં વિહરતા જોવા મળે છે. તેના માટે આ તમામ લોકો જે કહી શકાય, અત્યારે જ આ એક વાનરનું બચ્ચું જે છે એ કરંટ લાગવાથી આવેલું છે અને અહીંયા આ પ્રકારના જે મૂંગા જાનવરો છે એ મૂંગા જાનવરોને અહીંયા સારવાર માટે સારવાર માટે લાવવામાં આવ્યા છે. ત્યારે આ પ્રકારની કામગીરી જે છે જીવદયા પ્રેમીઓ માટે અને વન વિભાગ માટે બંને માટે ખૂબ મહત્વની સાબિત થઈ છે. જે રીતે મૂંગા પ્રાણીઓને ઈજા થાય છે અને તેઓને તેઓને એક તો અવાજ નથી હોતો, તેઓને જબાન નથી હોતી, ત્યારે તેઓની સેવા કરવા માટે આ તમામ તબીબો આવનારા ચોવીસ કલાક અને બીજા બે દિવસ એમ કરીને ત્રણ દિવસ સુધીને આ જ જગ્યા ઉપર ફરજ બજાવશે અને આ જ પ્રકારે વન વિભાગના જે અધિકારીઓ છે તેનું પણ મોનિટરિંગ થશે, તેનું પણ માર્ગદર્શન મળશે. અલબત્ત કરુણા અભિયાન જે છે, કરુણા અભિયાન પર સીધી નજર જો કહી શકીએ તો વન વિભાગના આલા અધિકારીઓની પણ છે. આપણને હું દ્રશ્યો બતાવીશ. અત્યારે આ જે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો એ વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ છે. ડીસીએફ લેવલના અધિકારી જ્યારે અહીંયા હોય ત્યારે એ અધિકારી સીધી સીધું માર્ગદર્શન પણ આપતા હોય છે અને આ પ્રકારની જે કામગીરી છે એ કામગીરીની અંદર થતા હોય છે. ત્યારે અહીંયા જ બેઠેલા છે એ તમામ લોકો પણ આગામી જે ચોવીસ કલાક છે એ ચોવીસ કલાકની અંદર કામગીરી કરશે. અને કામગીરીની જો વાત કરીએ તો આ રીતે રાઉન્ડ the clock જે કામગીરી થઈ રહી છે એ કામગીરીની અંદર વન વિભાગ દ્વારા જે પણ પ્રકારની કામગીરી કરવામાં આવે છે તેનું મોનિટરિંગ પણ અહીંયા કરવામાં આવે છે અને લગભગ ઉત્તરાયણના બીજા દિવસે પણ આ કામગીરી સતત ચાલુ રહેશે. આગામી દસ દિવસ ઉત્તરાયણ બાદ જે શહેરમાં દોરા લબડતા હશે, ઝાડ પર જે પક્ષીઓ ફસાયા હશે તે તમામની રેસ્ક્યુની કામગીરી પણ અત્રે કરવામાં આવશે. જી આરતી.
જે બિલકુલ તુષાર, આવતીકાલે પણ વાસી ઉત્તરાયણ છે, આવતીકાલની કેવી વ્યવસ્થા છે અને આ દરમિયાન જ્યારે આજે ઉત્તરાયણ છે તો કેટલી ટીમ બહાર તૈનાત કરવામાં આવી છે કે ઘવાયેલા પક્ષીઓને તે લોકો લાવી શકે તે અંગે કેવી વ્યવસ્થા છે અને કેટલા મેમ્બર ટીમના ત્યાં આગળ હજુ પણ જોવા મળી રહ્યા છે?
ચોક્કસથી આરતી, vadodara શહેરની અંદર અનેક જીવદયા સંસ્થાઓ જે છે સંસ્થાઓ દ્વારા કામ કરવામાં આવે છે. વોલેન્ટરી સંસ્થાઓ છે. vadodara શહેરના લગભગ દસ થી વધારે સંસ્થાઓના અનેક સ્વયંસેવકો છે, એ સ્વયંસેવકો દ્વારા કેમ્પની અંદર જોડાયેલા છે. કેમ્પની અંદર અલગ અલગ શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર કેમ્પ બનાવવામાં આવે છે, જ્યાં પક્ષી બચાવ કેન્દ્રની શરૂઆત કરવામાં આવે છે. vadodara શહેરના જે પક્ષીઓ છે એ પક્ષીઓને ઈજાગ્રસ્ત હાલતમાં અહીં લાવવામાં આવે છે અને લાવ્યા બાદ તેની સારવાર પણ કરવામાં આવે છે. જે રીતે આ કામગીરી કરવામાં આવે છે, કામગીરીની પાછળનો જે શ્રમ છે એ શ્રમ પણ ખૂબ મહત્વનો સાબિત થઈ રહ્યો છે, કેમ કે પક્ષી જે છે એ પક્ષી ઈજાગ્રસ્ત હાલતમાં હોય છે ત્યારે ઈજાગ્રસ્ત હાલતમાં એને આ સારવાર માટે લેવામાં આવે છે. vadodaraની જો વાત કરીએ તો શહેરમાં અત્યારે ઓગણત્રીસ જેટલા કલેક્શન સેન્ટર બનાવવામાં આવે છે. એમાં ખાસ કરીને ત્રણ જગ્યાઓ ઉપર સારવાર કેન્દ્રો પણ બનાવાયા છે. એમાં મુખ્ય સારવાર કેન્દ્ર ખાતે અત્યારે Pradesh twenty four Gujarati પહોંચ્યું છે. આપ જે દ્રશ્યો જુઓ છો એ ઓપરેશન થિયેટરના છે. ઓપરેશન થિયેટરના આ જે લાઈવ દ્રશ્યો છે જેમાં ઈજાગ્રસ્ત પક્ષીઓ છે એ પક્ષીઓની સઘન સારવાર નિપુણ તબીબની નિગરાની હેઠળ કરવામાં આવી રહી છે. આ જ પ્રકારે આવનારા ત્રણ દિવસમાં આ આ કામગીરી કરવામાં આવશે. ઉત્તરાયણ પત્યા બાદ પણ જે દોરી લટકતી હોય છે તેમાં પણ અનેક પક્ષીઓ લટકી જાય છે, અનેક પક્ષીઓને એમાં નુકસાન થતું હોય છે. ત્યારે આ પ્રકારની જે કામગીરી છે વન વિભાગ અને વિવિધ એનજીઓના સ્વયંસેવકો કે આ જે મૂંગા જાનવરો છે એ આ લોકોના પ્રયાસને કારણે એમનો જીવ પણ બચે છે અને જીવ બચવાને કારણે આ તમામ લોકો જે છે એ લોકોએ કંઈક કામ કર્યાનો એક અનુભવ એમને રહે છે. કામ એવું કામ કે જે મૂંગા પશુ પક્ષીઓનો જીવ બચાવવાનું કામ છે એ કામની અંદર જોડાયા છે. રાજ્ય સરકાર દ્વારા પણ જરૂરી તમામ આયોજન પણ કરવામાં આવેલા છે. જી આરતી.
જી આભાર તુષાર, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ.